રાજ્યના અમુક જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ પડતા અતિવૃષ્ટિ થઈ છે ખેડૂતોના ઉભા પાક બળી ગયા છે તો અનેક લોકોના ઘર જળમગ્ન થયા છે સાથે જ પશુપાલકોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન પણ થયું છે ત્યારે બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં લોકોની સ્થિતિ ખૂબ દયનીય જોવા મળી હતી વધુ વરસાદને લીધે જયારે ગામો સંપર્ક વિહોણા થયા ત્યારે નેતાઓ દર વખતની જેમ ફોટા પાડવા માટે જાય તેવી જ રીતે ઘણા નેતાઓ ગયા હતા અને સ્થિતિનો તાગ મેળવ્યો હતો

ઘરોમાં પાણી ઘુસી ગયા છે ઘરવખરી તણાઈ ગઈ છે જમીનો ધોવાઈ ગઈ છે અને પાક સદંતર નિષ્ફળ છે પણ સરકારને સર્વેના નામે નોટંકી જ કરવી છે આવું રાજુ કરપડા કહી રહ્યા છે તેમના આક્ષેપો ભારતીય જનતા પાર્ટી પર કર્યા છે કારણ કે સત્તામાં ભારતીય જનતા પાર્ટી છે આમ આદમી માંગ છે કે તાત્કાલિક અસરથી જે કહેવાય છે કે આખી જાહેરાત કરવામાં આવે જે પ્રમાણે નુકસાન થયું છે પશુપાલનને જે નુકસાન થયું છે તેનું પણ વળતર છે સરકાર ચૂકવે અને ખાસ કરીને એવો આક્ષેપો કર્યા છે કે સરકાર છે ન કરે લોકો થયા છે એના ઘર બનાવવા માટે સરકાર મદદ કરે

એ માટે આવ્યો કે પહુડાનો નુકસાન છે છે પાકનો નુકસાન કરી વળતર ચૂકવવાની જાહેરાત કરે અહીંયા કેમ લાઈટ નો આવી વાત દી તો એટલો બધો વરસાદ હતો બધું પડી ગયું રોડ રસ્તાવાળા કહે કે અમારું રોડ ધોવાઈ ગયું નથી તમારા પીડ્યો એટલો પીડ્યો અહિયાં લાઈટ વીજ કંપની વાળા કે સરકાર ને હવે છે સર્વેના નાટકો બંધ કરવામાં આવે અને તાત્કાલિક અસરથી પંજાબ ની માફક નથી આ રજૂઆત આમ આદમી પાર્ટી ગુજરાત સરકાર

અહીંયા બેઠેલો એક પણ માણસનો એવો નથી દેખાતો કે જે થોડાક સુખી હોય ને ઘરે બધી રૂપિયા જાય એક પણ એવો નથી દેખાતો બોર લાભ આ સરકારે લીધો ખેડૂત બોર લાભ લીધો અમારા ઘરે આફત આવી આપણા ગામડામાં તો લાગણીશીલ લોકો હોય એકબીજાને બાપે માર્યા વેર હોય તો પણ કઈ નુકસાન આવ્યું હોય કુદરતી આફત આવી હોય તેના ઘરે ખરખરો કરવા જાય

રજૂઆતો પણ કરશે અને આવનાર સમયમાં અત્યારે તો દરેક ગામડાઓની મુલાકાત લીધી છે આવનાર અને અહીંથી ગયા પછી સરકાર નો કાન આંબળશું સરકાર સમજી જાય તો ઠીક છે નહીતર સરકારને ને રૂબડા વગેરે કરતા

આવનાર સમયમાં દોસ્તો બધા આપણે સાથે મળીને પરિવારની મહોત્સવ આવનાર સમયમાં આપણે પણ કરવા કરી આટલા ભાંગીવાનું નહી હાજરીમાં હાજરી ન કરી ઉંમર હોય એટલે તેત્રીસ રૂપિયા હાજરી ચૂકવારી આજુબાજુ તમને

આપણે સાચા છીએ એટલે આપણા ખેડૂતો માટે ગરીબો માટે પૂછીશું અહીંયા આ વિસ્તારમાં દુઃખ માં ભાગ લેવા નથી કામ માં આવતા બંધ કરીશું

સત્તાની ખુરશી પર ભાજપ ને બેસાડ્યું છે તો આજે જયારે આપણી આવી પરિસ્થિતિ છે ત્યારે આપણા દુઃખ માં સહભાગી થાય માત્ર પાક નુકસાન નું વળતર છે

આપડા ખેડૂત બાપડા શું કરે એક તો વ્યાજે પૈસા માંડ ખાતર બિયારણ ભેગું કર્યું એ પણ વરસાદમાં પલળી ગયું એના પર પાણી ભરી ગયું

ધારાસભ્ય લોકસભાના સાંસદ ને આ વિસ્તાર ગોતે છે એવડો ભયંકર વરસાદ પડ્યો આ ગામડાઓની પરિસ્થિતિ એવી છે પાણી નીકળતું નથી પરિસ્થિતિ એવી છે ગામડાઓથી પેક કરી અને જાણે ડુબાડી મારવાનું આયોજન પૂર્વક ષડયંત્ર સરકાર હોય આવું કે જ્યારે આવી સ્થિતિ રાજ્યમાં સર્જાતી હોય છે ત્યારે નેતાઓ છે કહેવાય છે કે જે વિસ્તારો છે ત્યાં જતા હોય છે એ પછી વિપક્ષ ના કે સત્તામાં બેસેલી પાર્ટી ના હોય પરંતુ હવે જોવું રહ્યું કે જે પ્રમાણે લઈને નુકસાન થયું છે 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 સરકાર વળતર આપે કારણ કે કે ઘણી વખત એવું થાય આ વર્ષે નુકસાન થયું હોય તો આવતા વર્ષે છેઠ તેનું વળતર મળતું હોય છે તમને શું લાગી રહ્યું છે આ લોકો છે તેને વળતર છે તે મળશે કે નહીં કે પછી કહેવાય છે કે જે પ્રમાણે નુકસાન થયું છે ખેડૂતોને જ ભોગવવું પડશે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું તમે અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાનું અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે જોતા રહો બીએસ નાઇન નમસ્કાર